લઈ લો લો, બીજી વાર
જય પંડ્યા લખુભાની ખ્યાલ બહાર
આખો પાસે હરખો આવી જાય ને નજીક, બધા નજીક આવું ભાઈ.
જો ઇન્વાઇટ કરે બે વાર નાખવાનું.
બોસા બોસા બધું બેહવું પડે. મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા પણ મજામાં હશો. અને ગાયન બંધ કર ભાઈ તું. હા, તો ભનુભાઈને માગી.
ફટાફટ live માં જોડે જજો મિત્રો. આજે 9 વાગી ગયા છે, ફરી એકવાર live માં આવી ગયા છીએ. તો ગાય ગા.
અને આપણે રાજુભાઈ આઈડીમાંથી અને 400 CHAROTAR YouTube ચેનલ બંનેમાંથી live છીએ. અને live માં જેટલા બી બને ને બધા live ને શેર કરવાનું રાખજો. હા, હાલ તમારા ભાઈને સપોર્ટની ખૂબ જરૂર છે. હો, અને સપોર્ટની એટલો બધો જરૂર છે ને કે કહેવાય એવું જ નહીં. ઓવા, કેમ કે તમારો ભાઈ રાત દિવસ મહેનત કર કર કરે છે વિડીયો માટે, અને ઘણી બધી મહેનત કરવા છતાં બી એટલું ફળ નથી મળ્યું જેના અમે હકદાર છીએ. અને હક તમારે જ અપાવવાનો છે. પાછળ વાળા તો કશું કહેતા નહીં, એટલે એ તો કશું નહીં કરે, અપક્ષ પાર્ટીમાં છે.
ના ના, હું ના, અપક્ષને મારે આજે બોલવું પડશે થોડું. જય માતાજી લક્ષ્મણ ડાભી, મજામ?
પધારો પધારો,
શૈલેષભાઈ સેનવા, મજામ? રોનક એન્ટરપ્રાઇઝ ભાઈ. મિત્રો, મારે રેસિંગ ક્રિએટર માટે ફેસબુક ફોલોવરની જરૂર છે, તો બને એટલા વધારે ફેસબુક ફોલોવર તમે મને બીજા મિત્રો સાથે ફોલો કરી આપો મારી આઈડી, જેથી મારું રેસિંગ ક્રિએટર પૂરું થઈ જાય.
ઇન્વાઇટ કરો, ઇન્વાઇટ કરી આવો.
ઇન્વાઇટ કરી આપો, બધા મિત્રોને કહું છું કે ઇન્વાઇટ કરી આપો મને.
તો મિત્રો ટૂંક સમયમાં આજે ને આજે રાજભાઈ રેસિંગ ક્રિએટર મળી જવું જોઈએ.
અજયભાઈ,
પધારો પધારો.
પ્રકાશ ડાભી, જય માતાજી. પ્રકાશ ગોહિલ,
અને live માં મિત્રો જોડાઈ જજો ને live છે ને બધાને શેર કરી દેજો.
પરેશ પરેશ,
આજે ચૌહાણ
ના, વરસાદ નહીં આવતો ડાભી, ખાલી છોટા પડે છે.
સોટા પડે છે.
થોડો થોડો ધીમી ધારે ચાલુ છે, કંઈક કંઈક છોટા છોટા આશા પાત્ર છોટા ચાલુ છે.
આશા તો ધોધમાર વરસાદની છે, પણ નહીં પડતો.
ના ના, આવશે 2 દિવસમાં એવી ગણતરીઓ છે.
આ પ્રેમ
હા, મજામાં મજામાં.
આપણે પ્રેમ વિશે જાણીએ બધા કે પ્રેમ આપણો કોકનો ધોધમાર જોતો હોય ને, આમ જેમ આપણે હપ્તા ભરતા ને એ રીતના પ્રેમ મળતા ને, આ વરસાદ એવું કર્યું છે આજે.
રિચાર્જ કરાવો તો જ પડે છે ભાઈ.
પ્રેમમાં પણ એવું જ હોય કે રિચાર્જ મને રિચાર્જ કરી આપો, ગિફ્ટો આપો ને બધું આપો તો આપણો પ્રેમ કામયાબ રહે, બાકી તો હરે હરે.
બીજી બધી વાત તો ઠીક છે, મારે જયભાઈ અનુભવ વધારે લાગે. બીજી બધી વાત તો મને નહીં સમજાતી, પણ મને એટલી સમજાઈ ગઈ.
ભાઈ અનુભવ તો હોય જ ને, કારણ કે હું બધી બહુ સ્ટોરીઓ લખું છું. સ્ટોરીઓનો ડાયરેક્ટર હું છું અને પાછો રાઇટર હું જ છું.
એવું
100% 100% પરેશભાઈ. હો ભક્તિ પરેશભાઈની લાડકવાઈ, હે લક્ષ્મી નો હોય અવતાર, હે સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. નેતલ સોલંકી, જય માતાજી, પધારો.
જેટલા બી live માં બન્યા એકવાર દરેકને નમ્ર વિનંતી કે પ્લીઝ live ને 100% શેર કરી દેજો, એટલે અન્ય મિત્રો પણ આપણી સાથે જોડાશે. અને રાજભાઈના પેજના ભાઈ બધા ઇન્વાઇટ કરજો ને એમના રેસિંગ ક્રિએટર માટે આજે બધા ફોલોવર્સ પૂરા થાય એવી તમારી જોડે અપેક્ષાઓ રાખીએ છીએ. આજના આજે અમને રેસિંગ ક્રિએટર મળી જાય live પૂરું થતાની સાથે, એવી એક આશાના અપેક્ષા રાખીએ છીએ. બરાબર છે. જય માતાજી અમરસિંહ ઠાકોર, જય માતાજી, પધારો. તો ગચાગચ ગચાગચ પેલો રાહુલ ગાંધી નહીં કહેતો ખચાખચ ખચાખચ 8000 રૂપિયા ખચાખચ, એમ આપણે ખચાખચ ખચાખચ શેર કરો live ના. ઓ
અને live ને લાઈક કરવાનું ભૂલતા નહીં હા.
હા,
છેલ્લે live ને એન્ડ કરીએ છે ને તો લાઈકો પરમ 50 હોય છે. સારું, એટલું તો પોહાતું નહીં, કેમ કે આપણે ફરમાઈશો બધી બહુ પૂરી કરીએ છીએ.
અહેમદભાઈ પધારો.
અને ખાલી લાઈકો હાઈ 50 દે હારું પોહાય નહીં હા. એટલે વિડીયોને લાઈક ને શેર અને કમેન્ટમાં જય માતાજી અવશ્ય લખું હા.
હા, એ ભૂલતા નહીં પાછા.
અને આપણા live માં નવા હોય તો એમનું ગામ શું કહેવાય ઠેકાણું લખી દેવું, એટલે ભાઈઓની જાન પહેચાન થોડી બની જાય ને.
આવીશું એ બાજુ હેડો, લખશો તો અમે આવીશું ભાઈ, અમે અહીંના છીએ આમ.
અમે બધાની અવશ્ય મુલાકાત લઈએ છીએ. જે જગ્યા ઉપર જઈએ એ જગ્યા પર કોઈ બી હોય ને
જે જે ગામમાં જઈએ ને એ ગામમાં અમારા મિત્રો હોય તો ફોન કરીને રૂબરૂ મળી લઈએ અમે લોકો.
અને અમારે ફરવાનું બહુ થતું હોય છે.
તો ફટાફટ live ને શેર કરી દેજો. ભરત સોલંકી જય માતાજી, પધારો પધારો.
આપણી 474માં બી live છે, બધા એની બી લિંકને શેર કરી દેવી અન્ય મિત્રો સાથે.
હવે 400 CHAROTAR બાજુ પાછો આંટો મારી આવજો 100%. હો યારા તેરી યારી કો કરેગી દુનિયા. નહીં યાર ભૂલ્યો ને.
ભાઈ ભુવાજી આજે નહીં આયા, હજુ હવે ભુવાજી આવવાનો ટાઈમ થયો. યારા તેરી યારી કો મેને ખુદા માના.
હો યારા તેરી યારી કો मैंने तो खुदा माना, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના.
યાદ કરેગી દુનિયા તેરા મેરા.
ભુવાજી નહીં આયા હજુ, આવશે ભુવાજી. નોકરી લગભગ જોબ પરથી આવશે એટલે સીધા આવશે. ભુવાજી ટાઈમ આપે છે આપણને અહીં આગળ, પછી ઘેર બિચારા ખાધા પીધા વગેરે અહીં આગળ અડધો કલાક કલાક સમય આપે છે બધાની માટે. જય માતાજી પ્રવીણસિંહ રાજપૂત પધારો.
ભાઈ, કમેન્ટ કરતે રહેજો હા, આપણી યુટ્યુબ ફેમિલી કમેન્ટ કરતે રહેજો, તમને ફેમસ છે.
અને જેટલા બી live માં જોડ્યા પ્લીઝ યાર એકવાર live ને શેર કરી દો.
મિત્રો, ખાસ લખતા રહેજો તમે ક્યાંથી છો, એટલે અમને ખબર પડે થોડી કે ઘણી વાર એ બાજુ આવ્યા હોય તો મળીએ.
યા
પ્રવીણસિંહ, જય માતાજી. શું કરે છે તમારી ડોશી? આમાં લખાજીની ડોશી છે ને, એ હેરાન કરે, બીજું કશું કરતી નહીં.
ઓવા હારું જબરું હેરાન કરે છે. આ તહેવારો પર તો લખાજીની લોટી કરી નાખે છે ભાઈ. તહેવારો પર તો લખુબાની લોટી થઈ જાય છે. ઓવા ઓલું લેવું ને પેલું લેવું ને આ નહીં ચાલે ને પેલું નહીં ચાલે. હો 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 હો, શું કરીએ ભાઈ, શું કરીએ?
એટલે
કરવું પડે છે પણ બધું શું કરીએ હવે, સંસાર છે ભાઈ, બધું રહેવાનું. ઓવા
સંસાર છે ને, રોટલી ખાવી હોય લઘુભા કરવું પડે, નકર રોટલી ના મળે.
તારે રોટલી ના મળે ભાઈ.
ઘરે પડ્યું તો નિભાવવું પડે ને.
લખુભા રણુજા જાવું છે એની માટે 100 ગઈ નાખો. 100% ભાઈ. હે ભાલાડા ભાલાડા, હે ભાલાડા, હે ભાલાડા, ભેડા મારી રેજો રે હો રમ રણુજો વાળા, હે રણુજો વાળા, પીર પોખરણ વાળા, હે શમરે ખબર્યું મારી લેજો રે હો રમ રણુજો વાળા. પેલો પેલો પરચો પિતા અજમલજીને દીધો રે, કુમ કુમના પગલા પાડી આંગણ પાવન કીધો રે. બીજો બીજો પરચો માતા મિનલ દેને દીધો રે, ઉકળતી દેગ ઉતારી જગમાં જઈ કીધો રે. હે રણુજો વાળા, પીર પોખરણ વાળા, હે શ્યામરે ખબર્યું મારી લેજો રે હો રમ રણુજો વાળા.
ઓહો, પ્રવીણસિંહ, સાચી વાત. એટલે તમારે ઘેર એવું જ છે એવું ને?
હા ભાઈ, તો હવે
બધે કાગડા કાળા જ છે.
એ તો જેના ઘા વાગ્યા હોય એને ખબર પડે. શું કેવું પ્રવીણસિંહ?
ભાભી કઈ live જોતા હશે ને, ધ્યાનમાં રાખજો, પ્રવીણસિંહ બગડી રહ્યા છે હો.
<laughs> Thank you Amarsinh Thakor, thank you.
લખુભાના વાદે ચડે છે.
Banna Bapu, હમ અપની મોહબ્બત કા 100% આવી જાવ આકો live માં ભુવાજી ફ્રી હોય તો.
આજે તમારી મોહબ્બત જોડે તો ગ્રુપમાં ચેટિંગ કરી લખુભાઈ.
હમ અપની મોહબ્બત કા ઇમ્તિહાન દેંગે, તેરે ઘર કે સામને હમ અપની જાન દેંગે, वो तेरे घर के सामने हम अपनी जान देंगे, दिलरुबा तू है बेवफा. ખોડિયાર માતાજીનો ગરબો 100% 100% ભાઈ.
ખોડાભાઈ સોલંકી 100%. હે ખોડિયાર સે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર સે જોગ માયા, માડીના પારે જોને દુખિયા રે આવતા, માડીના પારે જોને દુખિયા રે આવતા. હે હે માડી દુખિયાના દુખડા ભાગે રે મારી ધરાવાળી, ખોડિયાર સે જોગ માયા. બુવાજી શું લખે છે?
જય માતાજી. શું લખો
ખૂંખાર મેલડી બારેજાવાળી માટે એક સોંગ. હો મારી મેલડી ના મળી હોત તો મારા ભુવાજીનું શું થાત? અલ્યા ખૂંખાર મેલડી ના મળી હોત તો આ બંનાજીનું શું થાત? અંતરની વાત એ કોના જઈને કહત. જય ખોડલ, જય ખોડલ, પધારો પધારો.
મિત્રો? કમેન્ટમાં લખતા રહેજો અમારા live ની અંદર તમને મોજ આવે છે કે નહીં, કેમ કે આપણે ઘણા ટાઈમથી live કરીએ છીએ તો તમે બધાએ કીધું નહીં કે લખુભા તમારી જોડે live માં મોજ આવે કે ભોલુભા તમારી જોડે મોજ આવે.
બળવા વાળા બળતા રહી ગયા, જલવા વાળા જલતા રહી ગયા, વાહ રે મારી માડી ત્યાં તો આ ભલે અડાડ્યા. આઠમ કરવા આવો લખુભા ભોલુભા સારંગપુર દેવના સાનિધ્યમાં.
હા
પ્રવીણસિંહ આઠમ કરવા તો સારું શક્ય નહીં, પણ ફરી આવીશું આઠમ પછી. આઈ એમ કોમિંગ, પધારો. હા ભાઈ હા બુવાજી કમિંગ, આવો આવો, મોસ્ટ welcome, મોસ્ટ welcome.
ભાઈ, ગુજરાતી બોલો ભુવાજી, ભુવાજી ગુજરાતી બોલો.
જય બાબારી ઝાલા, જય બાબારી. કુદળમાનું ગીત મોજ કરાવે 100%. હે મોજ કરાવે ભાઈ, મજા મોજ કરાવે ભાઈ, મોજ કરાવે ભાઈ, મજા મોજ કરાવે ભાઈ. હે મારા લક્ષ્મણસિંહની ફુદળ માતા મોજ કરાવે ભાઈ, હે મારા ડાભીની ફુદળ માતા લેર કરાવે ભાઈ. હે મારી શક્તિ ના મળી હોત તો ઓ વિજયભાઈ ઝાલા તમારું શું થાત? અલ્યા શક્તિ ના મળી હોત તો હે ઝાલા તમારું શું થાત? આ અંતરની વાત તમે કોના જઈને કહો?
ઓવા
ગુજરાતીમાં લખો. હા બાબુ, વરસાદ થોડો થોડો પડે છે, થોડુંક રિચાર્જ થઈ ગયું લાગે. સાચી વાત છે મુકેશભાઈ, થોડુંક રિચાર્જ કર્યું હશે. કશો વાંધો નહીં, બે બે દાડા પછી કોઠો મોકલું છું જોરદાર. જાય અને જવા દો 100%.
આ તો સર રાજુભાઈ 15 રૂપિયાનું રિચાર્જ કર્યું લાગે છે, સોટાનું, વરસાદ ને સોટાનું રિચાર્જ કર્યું છે.
હો જાય અને જવા દો, બહારની હવા ખાવા દો, વળી વળી આવશે પાછા બહારના હવા લેવા દો, લેવા દો ભાઈ, ચિંતા ના કરશો. ઓવા જય શક્તિમાં.
નકર મુકા કાકા એ છે ને કદાચ પ્રાણ કાઢ્યો સોટા સોટાનો ટેવ પાડવા હાટું.
હા ભાઈ હા.
જય શક્તિમાં. સાચું છે ભાઈ, કેમ છો? મજામાં? હા, અમે એકદમ મજામાં, તમે કેમ છો?
હો મંગલ ભવન અમંગલ હારી, દ્રૌસ દશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હો રઘુકુલ રીતિ સદા ચલી આઈ, હો પ્રાણ જાય પણ વચન ન જાય. 100% ઝાલા. હો મારી શક્તિ માના આશીર્વાદ પ્રભાત સિંહના ફળ્યા છે. વરતા હતા મનના માડી પૂરા માત કર્યા છે. વરતા હતા ઝાલાના માડી પૂરા માત કર્યા છે. હો મારી શક્તિ માના આશીર્વાદ હે મારા પ્રભાત સિંહને ફળ્યા છે. 100%. હે મારો બાબારી તમારું સપનું પૂરું કરશે, હો ઝાલા કરશે. હો મારો બાબારી તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે નામ. હો રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
જો રંગના જે ફગે શિવ લહેરી વાળું ગીત કે નાખો.
કોણ
યુટ્યુબમાં કમેન્ટ આવી છે.
બમ બમ લહરી ઓમ શિવ લહરી સબ ગાવે, અગડ બમ શિવ લહરી, અગડ બમ શિવ લહરી. હો નારદજી ની વીણા બોલે, મીરાનો એક તારો બોલે, શિવ લહરી રે ઓમ શિવ લહરી. જોજો રંગ ના જાય ફાગવેલના રાજા. સોરી, આ મને ભજન નહીં આવતું માર ભાઈ.
બીજું સોંગ છે શિવ શંકર ને જિસકો પૂજા, શિવ શંકર કો જિસને પૂજા સોંગ.
હા, બીજું ભાથીજીનું લઈ લઈએ. એ નહીં આવે. રામાપીરનું ભજન રાઠોડ નાગેશ્વરી 100%. હે મારી નાગેશ્વરી તમારું સપનું પૂરું કરશે, હા કિશોરભાઈ કરશે. હે મારી નાગેશ્વરી તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે નામ.
પૂછી લેતા કોણ બેઠું?
હે રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે રણુજા વાળો મારી કલેજાની કોર, હે પથાવત વાળો મારી કલેજાની કોર, હે હળદર વસવારો મારી કલેજાની કોર, હે લીલી ધજાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
રામ રણુ જવાડો,
હે રણુજા વાળો બાબા, હે રણુજા વાળો.
રામ રણુ જવાડો.
યુટ્યુબમાં હે રોમ રણુજા વાળો પીર પોખરણ વાળો, ગલીએ બાપા સન દે, ધોરા ગોડલીએ બાપા દર્શન દેજો, હે રોમા રણુજે જાતા રે હોમાયા આવજો.
ધોરા ઘોડલીએ બાપા દર્શન આપજો.
ગરબા ગીત તેમજ ખૂબ ખૂબ thank you. હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. હો કેતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી, મનુષ્ય મોજડી લઈ હાલું રે મહાદેવજી.
ભોલુભા માટે એ ગીત થઈ જાય.
આવો આવો રેંગડી કિંગ આવો. હા ભાઈ, ભુવાજી આવી ગયા છે, ભોલુભા માટે થઈ જાય.
અમરસિંહભાઈ, ભોલુભા માટે કયું ગીત ફિટ બેસશે?
અલ્યા વર્ષો પછી જોઈ તોય એવી ને એવી, અચાનક આઈ ભોલુભાના ટ્રેક્ટર માં
બોખી બોખીમાં ડોહી બોખી જ રહી.
પલ્સર પર બેઠી.
બેહી. અલ્યા જૂનો પ્યાર બેઠો એમના પલ્સર પર, મળ્યા હતા એ એક બીજા ગોમમાં. આય નહીં ભાઈ, બીજા ગોમમાં મળ્યા હતા એ.
ઓહો, માં બહેરું વાપરશે ને તો મારે તો ભૂક્કા કરી નાખશે. ઓહો.
જય લગધણી ડાભી, જય લગધણી
જય માતાજી રમેશભાઈ ડાભી, જય માતાજી.
ભાઈ. ડાભી માટે ઝાલા માટે રેંગડી ગઈ નાખો ભુવાજી. દુશ્મન વાળી, દુશ્મન વાળી.
અને ભાઈ અરે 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 મારા પ્રભાતસિંહ ઝાલાની કોચોના બજારમાં નેકરસ એટલે હારા હારાનો લોહી ભરી જાય છે. અને ભાઈ અરે અરે કે બરવા વાળા તો બલતા વરતા રેવાના, જલવા વાળા તો જલતા રેવાના, પણ અમે તો અમારી મોહણીના દીકરા છે. અરે અરે અમે તો મોજમાં ફરતા રહેવાના. અરે અરે પણ એમને ખબર નહીં, અરે અરે કે દુશ્મન ના ખબર નહીં કે મારી હળદલવાસની મોહણીએ અરે અરે કે મારા ઝાલાના હંગાત કરીને હેડસ. અરે અરે મારા ઝાલાનું ગાડું તો અરે અરે મારી મોહણી ચલવસ. અને ભાઈ અરે અરે કે ગોમની ભાગોળી બહારના નીકળ્યા હોય ને અરે અરે કે અમુક ઉભેટો એમના ચકલામાં અરે અરે કે ઝાલાના પાડવાની વાતો કરસ.
ડોહી પનીર બહુ ભાવે.
આવજે આવજે મારી આ વેળાએ મારા ઝાલાની શક્તિ મારી મોહણી બોલો ને.
હે મેલડી, હે મેલડી, હે મેલડી, ડાકલે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય. ઓ મેલડી મોઢવે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય. હે દીવડા ઝગમગ ઝગમગ થાય, હે દીવડા ઝગમગ ઝગમગ થાય. ઓ મેલડી, હા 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 મેલડી. ભલે.
ઓહો, પનીરની સબ્જી બહુ ભાવે.
જય માતાજી પ્રકાશ, જય ગુરુ મહારાજ પ્રકાશભાઈ. હા, મારું કલોલી, ભલે પધારો. રવિન્દ્રસિંહ મેઢા, જય માતાજી, જય શ્યામ કલ્યાણી, પધારો.
લખુભાઈ એવું કહે છે વિજયભાઈ ડાભી કે ભોલુભાના પનીર બહુ ભાવ છે ને.
હા ભાઈ, ભોલુભાના તો પેલું શું પનીર ટીકા બહુ, અરે પનીર ટીકા નહીં, પનીર ભુરજી ને પનીર અંગારા, આ બે બહુ ભાવે છે. ઓવા ઓવા ભાઈ ઓવા.
પટિયાલા અને અમારા લખુભાઈ પટિયાલા બહુ ભાવે દાલ મખણી.
ના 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 મા ભાઈ, હું તો આ મને બજારનું મને એવું બધું હોટલ બોટલ ઓછું ભાવે ભાઈ.
ઓહ
ભાઈ મેલડી માતા રેંગડી લઈ લો બુવાજી, દેવાવાળી, દેવાવાળી ઝોપાવાળી, મારા દેવાના ઝોપાવાળી મેલડી લઈ લો.
જય માતાજી નિલેશ વાઘેલા, જય માતાજી.
હેડો
ભાઈ ભોલુભાને થોડો મોઢાનો હવા હારો જોઈએ, સારું એટલે બધું ભાવા.
લઈ લો હેડો બુવાજી, બહુ ટાઈમ ના લેશો, બબે ત્રણ લીટી.
અને ભાઈ આઈ આઈ મારા દેવાના ઝોપાવાળી મારી મેલડી, અરર કે મરીડાના બાવી પગતીઓ એ બેહનારી મારી મેલડી આઈ ન. ઓ માં મલાત જ તમે ગવડાયું જીવલી કરસનની મેલડી એવું નોમ રાખનારી, અરર કે મારી જીવલી કરસન બોલો ન. ઓ માં એક દાડો એવો હતો કે દુનિયા એમાં હોકારો હાલતી નથી, અરર એમના દુનિયા જાકારો હાલતી હતી, પણ કે અમારી મેલડીએ અમને બથમો ગાલ્યા છે. અરર કે ગોહેલ હોપડો ન, અરર કે અમારી મેલડી અમને બથમો ગાલ્યા છે. એટલે અરર કે આ ગાજો નો વાજો અરર કે 24 કલાક વાગ્યા રાખે છે, એ તો મારી મેલડી નો કોમ છે. અને ભાઈ અરર અરર કે મારા ભલાડાનું મહોણ ગવડાવનારી, અરર કે મારી અરર મહોણી બોલો ન. એટલે બીજી ફરમાઈશ હતી, લઈ લીધું ભલાડા વાળી.
કોનો એ તો લઈએ પનીર લઈ લો. 100% કિશોરભાઈ. હે સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, ઓ સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, હો તારો મન સાહેબો બતાય, હો તોરા રાણી તારો મન સાહેબો બતાય, હેરે સાહેબની અમને લેરો લાગી રામ અલખ ધણી.
તમને મન સાહેબ
લઈ લો ભલાડાને. હો 52 વીઘોનો લાટ પાસો વાળ્યો, 52 વીઘોનો લાટ પાસો વાળ્યો.
હમરા બારિયાની માતા આવો, હમરા બારિયાની મારી મહોણી આવો.
ઓ શેણી વખડી ના તોલે પોકાર કરે, મારી શેણી વખડી ના તોલે પોકાર કરે.
એ ભલાડાની ભાગોળ ગવડાઈ નોખી, ભલાડાની ભાગોળમાં ગવડાઈ નોખી, મારા હમરા બારિયાનો ન્યાય લાઈ, હમરા બારિયાની મારા ન્યાય લાઈ.
એ ખત્રીની માટલીઓ મોહણો ઉતારી, ખત્રીની માટલીઓ નેચે ઉતારી. લઈ લો બુઆજી.
રૂપાવેલ માતાની, રૂપા માતાની રેંગડી લઈ લો. રૂપા ઝોપડીની, રૂપા ઝોપડીની.
અના ભાઈ.